ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17/7/2025ને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે કાલે કરતાં થોડીક ઓછી દેખાઈ રહી છે. આજે આવક જોઈએ તો અંદાજિત 10થી 12 15 વાહન દેખાઈ રહ્યા છે, નાના મોટા વાહન. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ આપણે જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1570, 80, 90 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1570, 80, 90થી લઈને 1650, 55 લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈશું હરાજી.
અવાજ કરો, પણ અવાજ કરો.
આવી જાઓ.
આવો ને પરેશભાઈ.
હાલો, 1400 કે.
હાલો હાલો, તો પણ બોલો ને, આપી દો એમ કીધું છે, બીજું શું કહેવાય?
આપણે હાલો. અવાજ કરો ને જગાભાઈ.
સારું હોય જગાલાલ.
હા, 1300 વાત કરીને હા ભાઈ.
1200 પાકા છે, હાલો.
કેટલા?
1200.
અમારે ત્યાં 1350 પાકા લખો કોટન.
1350, 1350.
હાલો વાંગધ્રા.
હાલો વાંગધ્રા છે, વાંગધ્રા, વાંગધ્રા.
હાલો 1600. હાલો પાકા ભાઈ, હાલો સહકારના 1600 પાકા. 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 30 રૂપિયા સહકાર, 30 રૂપિયામાં સહકાર.
1630 સહકાર.
1630 રૂપિયા, 1630.
હાલો 1600. હાલો પાકા. 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 22 તમારા 24, 24, 26. હાલો હા રહ્યા 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 32 રૂપિયા.
1632 રૂપિયા, 1632.
1600 આવી ગયો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા સહકાર.
1621, 1621.
ફૂલ ગેરંટી
પાછળ.
ભાઈ, આમાં કોઈ કન્ડિશન નહીં હો.
આવશે એક ધારો.
2, 5, 6, 1, 22, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 42, 42 રૂપિયા લખો. 1642.
1642, 1642.
હાલો 1650.
વાંગધ્રા નજીક છે.
ભાવ આવશો.
પણ એમને જવું ને કાલ મેં મોકલ્યા હતા તમારે, એટલે બધા નથી જવું.
1650. આવો દો ને 1650.
આવો દો.
હાલો પાછો
સહકાર સહી કરો છો?
દૂર જાય છો.
51,
હા, આખું જાય છો 1650. હાલો હાલો, જાઓ દો.
51, 52, 53, 54, 55, 56, 55 રૂપિયા, 55 રૂપિયામાં લખો ભાઈ નજીક.
1655, 1655.
કપા વસ્તુ જ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
કોડી છે પણ કપાથડી.
હા, છેલ્લા પૂછી લઈએ આપણે. 11 થયા 1500, 12, 15, 16, 17, 18, 20. હાલે પિંકા 20 રૂપિયા.
નહીં નહીં, આપણે આપણે લેતા જશે ખોટું આ પડે એવી ક્વોલિટી હોય બોલાય.
એવું ન હાલે, બોલ કઈ. કોના? 20 રૂપિયા લખ.
1520 રૂપિયા, 1520.
પ્રમુખ.
અમારે તો હાથ માઠાણો. વાવડી વાવડી વાવડી, બે પોટકા હાલશે ભેગા.
બધું ભેગું.
હાલો બધું ભેગું.
આ બે નું હાલે.
હાલો 1600. હાલો 1600.
શાંતિ નું બોલે ખાલી.
હાલો ભેગા નહીં, 1600.
તો પાક હાલે.
હાલો પાકા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. બોલો.
અરે બોલવાનું છે, પાછું નહીં પડવાનું.
તો 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21,
1900 સુધી બોલો. મારી ના જ નથી તમને. અવાજ મારી બાજુમાં છે.
22.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા પણ
સાહેબ તમે ઢીલા પડ્યા, મને ગમ્યું નહીં યાર.
પૈસા વાંધો નહીં.
વાંધો નહીં, હાલો દવા પડી ગયો છે.
1630 રૂપિયા, 1630.
હાલો લખો.
47, 48, 47, 45.
નજીક છે હો ભાઈ.
તો હવે ઘણી છે પણ શું
નજીક વાળા હોય ને અહીંયા 45 રૂપિયા પાકા.
ચામુંડા જોશી ચાલ.
બરાબર, 1645.
1645 રૂપિયા, 1645.
હાલો 16.
હા પ્રવીણ,
આવા દો.
હા હા, એ કાકા આ ભાઈ લેતા જાઓ, જીન દેખાડી દેશે અને કાંઈ પડું પૂરે છે સાહેબ.
હાલો 16 11. 1600 લઈ લે ભાઈ.
દૂર આવતું હોય તો આવવા દે ને, ભાવ થતા હોય.
પણ હું નાખી આવીશ તમને,
નો હાલે, ડ્રાઈવર શીખો છે.
પણ હું ડ્રાઈવર જ છું કે હું નાખી આવીશ.
સારી વસ્તુ છે, હું ભલા મારા
1600.
કર કર માલ છે.
દૂર આવતું હોય તો 11 રૂપિયા પાકા લ્યો.
ક્યાં ગયા ખેડૂત?
કેન્સલ કરું ને?
ચાલે છે, હું વાંધો, ચાલી ખરા
નજીક છે.
નજીક છે, ચાલી હાલી. હા, 41 લાખ રૂપિયા લખવાનું લાખ.
1641 રૂપિયા, 1641.
હા હા, હાલો 1600.
ભરતભાઈ પકડો તો.
હવે હાલો 1600. ત્યાં પાછો તું હું નીચા ભાવ કાઢું ત્યાં તું પાછો 80 કે.
નો આવે, નો આવે, નો આવે.
હાલો 1600 ખરા. હાલો
નથી જાતો.
પ્રમુખ કરી નાખો ને ભાઈ 1600.
1600 પૂરા, 1600 પૂરા,
મારો આ ઉભો રહેતો હોય છે.
હાલો હાલો 1640. બરોબર. હા, 41 42 45 46 50 51 51 રૂપિયામાં
છે આ વિશાલ નો હતો એને.
1651, 1651,
સુપર હો ભાઈ, ગેરંટી જોઈ લેજો, ગેરંટી આવું નવું છે પણ.
1611, 1611.
હા, એના.
છોટુભાઈ પાછા કરશો તમે?
હા, એના
જગા ઉપર હાલવાનું છે.
જગો પાકા, જગાના પાકા.
તમે બહાર કે હવે તારો વારો હોય તો.
1611 જગાના પાકા. કોટન ટેક લઈ.
11.
1611 રૂપિયા, 1611,
હાલો ભાઈ, આ તે સત્પર સત્પર
હા, ઈ તે. હા, અકબર ભાઈ.
હાલો આના 11 પાકા. હાલો
સારું છે.
12
હવે તું બંટી સોટું પર કઈ અસર થતી તું ગમે એટલું સારું કેમ તો અસર જ નથી થતી, હવે પૂરું થઈ ગયું.
20 રૂપિયા, 20 રૂપિયા લોકો કોટન ટેક.
હા, નથી થતી. 20 રૂપિયા કોટન ટેક.
1620 રૂપિયા, 1620,
નજીક જ આવ્યું તમારે.
ક્યાં માલ બાપુ, કેવો માલ લાવ્યો?
બહુ સારા જેવું છે.
હા હે બાપુ,
હાસુ કેવો છો તો
હે
15 50
તમે કેમ હે કરો?
15 50
તારા 15 પચાસ પાકા મારી પાસે 1600 પાકા.
કોના એમ કહીશ કે નહીં?
બધા હવે ઓપન હરાજી છે ને કઈ જ દેવાનું. બરોબર. હા,
ખાસ ખાસ
1 2 3 4 5 6 7 8 9 10 11.
એ બે હાલે હે કોણ
તમે ત્રણેય હાલો છો.
એના બે
11 12 13 14 જવા દો ને. 14 જગાના. હાલો જગાને આપજો 14.
1614 રૂપિયા કોટન ડે.
1614 રૂપિયા, 1614,
1580 પાકા. 51 52 55 56 57 58 60 61 62 5.
સારું જાડું છો એમ.
હાલ જગાભાઈમાં લખ નાખ 1505.
62.
1565, 1565.
કેવું ગામ?
ખાંભડા ખાંભડા. 1570. હાલો જગાના પાકા. એ કોઈ મહાપુરુષ 71.
71 છે આપણે. તો મહાપુરુષ એમ બોલે એટલે કાંઈ કરે આમ શિરોમણી બોલો.
હા, હાલો 71 72 76 74
73 75.
76
કોણ બાબીનું હે? ના ના, આ ભાઈ નું ખાંભડા ખાંભડા એક દારૂ જ આવે તમારે.
77 78 79 રૂપિયા લખો.
1579 રૂપિયા પ્રમુખ.
1579, 1579.
હાલો ભાઈ, મારો બસ.
પ્રમુખમાં જાઓ તો ભાઈ.
બળતણ લાવવું પડે ને બધા, બીજી ગાડી ગોતી નકર માણસ.
1450. એમ તો તારા ભાવમાં એવા ભાવમાં આવે છે. હા ભાઈ, એમ 70. કેવા 71 તારા? 71 હાલ ભાઈ. 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 85, 86, 87, 88, 90, 91, 92, 95, 96, 97, 98, 15.
ચૌદેન છે. હા, એમ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23 રૂપિયા કરે. બોલવું હે
લે લે,
પરેશભાઈ?
ગાડી પડી લાગે એમ તો.
હાલો, કેટલા?
1520 રૂપિયા, 1520.